આ સોમવારને દિવસે ભગવાન શ્રી મહાદેવજીને કાળા તલ દૂધ અને પાણી સાથે ચડાવો, તેમજ થોડા જવ શિવલિંગ ઉપર મૂકી અને પછી દૂધ પાણીનો અભિષેક કરો. તમને અવશ્ય સારું પરિણામ મળશે. માનસિક તણાવોમાંથી 100% તમને મુક્તિ મળશે. જય માતાજી, હર હર મહાદેવ. શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર માનસિક તણાવો અને તકલીફોમાંથી દૂર કરવાવાળો છે. આ સોમવારની વિશેષતા એ છે કે આ સોમવારે ચંદ્ર એ શનિની રાશિ કુંભ રાશિની અંદર છે અને નક્ષત્ર છે તે શતભિષા નક્ષત્ર છે, જેનો સ્વામી રાહુ થાય છે. આ સંયોગની અંદર રાહુ અને શનિથી આપણને શાંતિ મળશે. શનિથી આપણે કેટલી તકલીફો અનુભવી રહ્યા છીએ તે આપણે સૌ જાણીએ છીએ. અનેક પ્રકારના અકસ્માતો અને આકસ્મિક તકલીફો આવવી એ અત્યારે ઘણું જ ચાલી રહ્યું છે. સવારે આપણે નીકળીએ છીએ, આપણને ખબર નથી હોતી કે આજે કયા સમાચાર મળશે અને શું તકલીફ આવશે. તો આવી તકલીફોમાંથી મુક્ત થવા માટે, માનસિક તણાવોમાંથી બચવા માટે આ એક ખૂબ જ સુંદર સોમવાર ભગવાને આપણને આપ્યો છે. આ સોમવારને દિવસે ભગવાન શ્રી મહાદેવજીને કાળા તલ દૂધ અને પાણી સાથે ચડાવો, તેમજ થોડા જવ શિવલિંગ ઉપર મૂકી અને પછી દૂધ પાણીનો અભિષેક કરો. તમને અવશ્ય સારું પરિણામ મળશે. માનસિક તણાવોમાંથી 100% તમને મુક્તિ મળશે. આ સોમવારને દિવસે બીજું એક પૂર્વ ભાદ્રા નક્ષત્ર પણ આવી રહ્યું છે, તો આપણને સારા જ્ઞાનની પ્રાપ્તિ થાય અને એ જ્ઞાન વડે આપણે ધનનું ઉત્પાદન કરી શકીએ, સારામાં સારી રીતે આપણે સમાજની અંદર આપણું નામ વધારી શકીએ. એ માટે મહાદેવ દાદાને ચંદનવાળું સુગંધિત પાણી પણ ચડાવશો તો ચોક્કસ સારામાં સારો લાભ મળશે. આ સોમવાર આપણે તકલીફોમાંથી મુક્ત થવા માટે મહાદેવ દાદાનું નામ લેતા લેતા અવશ્ય દૂધ, પાણી અને કાળા તલ ચડાવવા જોઈએ.